લીંબડી ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓના હડતાલનો સફાઈ કર્મચારીઓની મુલાકાત સરકારના પરિપત્ર મુજબ લઘુતમ વેતન આપવા સાથે સફાઈ કર્મચારીઓ છેલ્લા પાંચ દિવસ થી છે હડતાલ પર નગરમાં સફાઈ કર્મચારીઓ હડતાલના પગલે ઠેર ઠેર કચરાના ઝઘડા જોવા મળ્યા છેલ્લે પાંચ દિવસથી જે સફાઈ કર્મચારીઓ હડતાળ ઉપર બેઠા છે જેથી કરીને કોઈ અધિકારીઓ આજ દિન સુધી કોઈ ચર્ચા વિચારણા કરવા ના આવ્યા હોય ને કોઈ મુલાકાતે આવ્યા નહીં જેથી કરીને આજે અમે વિચાર્યું કે તલાટી શ્રી મંત્રી અને શ્રીને મળીએ તો એ રીતે ચર્ચા વિચારણા ચાલી તો અમે ગયા હતા તો ગ્રામ પંચાયતની અંદર તારું હતું કેમ તાળુ મારી દેવા આવ્યું તાળું ખબર નહીં બેનો દીકરી એટલે બહાર છે અને એમને કદાચ પેશાબ પાણી કંઈ બહાર જવાનું કંઈ તકલીફ પડતી એના કારણે એ રીતે રાખીને આ લોકોએ દીધું સાહેબ શું માંગ છે કે આ લોકોનો પગાર માત્ર ને માત્ર બત્રીસો પચાસ પગાર આપવામાં આવતો હતો કેટલો મળવો લઘુત્તમ વેતન પ્રમાણે છ હજાર છસો ને છપ્પન રૂપિયા થવો જોઈએ સાહેબ સરકાર નિયમ મુજબ રજૂઆત કરી છે અન્ય કોઈ રજૂઆત ગરબાડા ગ્રામ પંચાયતની કરેલી તે સુખદ સમાધાન આવી ગયેલું હતું અને ટીડીઓ સાહેબના બાબતની વાત કોઈ નિરાકરણ ના આવ્યું અન્ય અધિકારીને મળે તો છતાં હોય મારું નામ નરેશભાઈ બી સોલંકી છે વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠન પ્રદેશ પ્રમુખ છું અને એવામાં અખિલ ભારતીય સમીક્ષા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છું